તો શહેર પોલીસ કમિશનરના આદેશથી કાપોદ્રા વિસ્તારમાં ડોગ સ્કોડ સાથે કોમ્બિંગ હાથ ધરવામાં આવતા ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જ્યારથી surat શહેરનો ચાર્જ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે લીધો છે, ત્યારથી જ પોલીસ ખાતું એક્શનમાં આવી ગયું છે, જેને કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. જેના ભાગરૂપે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કમિશનરના આદેશની કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ પોલીસ કમિશનર શ્રી surat શહેર દ્વારા surat શહેરના અલગ અલગ ઝોનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગનું આયોજન કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને ઝોન 1ના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન તથા ઝોન 1ના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા પોલીસ કર્મચારીઓ જોડાયેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન checking, hotel checking, spa checking, medical shop checking તથા અન્ય કામગીરી કરવામાં આવેલ છે.
કાપોદ્રાના crime હોટસ્પોટ વિસ્તારમાં કોમ્બિંગમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા અને વિવિધ વિસ્તારમાં સઘન ચેકિંગ ધરવામાં આવ્યું હતું. આ કોમ્બિંગને કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે, કારણ કે કાપોદ્રા પોલીસે ડોગ સ્કોડ સાથે રાખીને ચેકિંગ કર્યું હતું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.